રાધનપુર મલ્હાર સોસાયટીમાં અનોખી નવરાત્રી, પ્લાસ્ટિક મુક્ત નવરાત્રી મહોત્સવની સંકલ્પબદ્ધ ઉજવણી કરવામાં આવી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે મહેસાણા રોડ પર આવેલી મલ્હાર સોસાયટીમાં આ વર્ષે નવરાત્રી મહોત્સવનું અનોખું આયોજન થયું છે. મા અંબાની પાવન છત્રછાયામાં સંસ્કૃતિ, ભક્તિ અને એકતાની ભવ્ય ઉજવણી જોવા મળી રહી છે. ગરબાના તાલે નાના મોટા, યુવાઓ અને વડીલો સૌ એક સાથે ઝૂમી ઉઠ્યા છે. રંગબેરંગી સજાવટ, ઝગમગતા પ્રકાશ અને માતાજીના ભજન કીર્તનથી સમગ્ર વિસ્તાર ભક્તિમય બન્યો છે. આ મહોત્સવની વિશેષતા એ છે કે આ વર્ષે મલ્હાર સોસાયટીમાં પ્લાસ્ટિક મુક્ત નવરાત્રિનો સંકલ્પ અપનાવ્યો છે. પર્યાવરણ પ્રત્યે જાગૃતિ સાથે ભક્તિભાવનું સંગમ કરતું આ આયોજન સમગ્ર શહેર માટે પ્રેરણારૂપ બન્યું છે. રહેવાવાળા રહીશોનો પણ આ પ્રયાસ માત્ર ઉત્સવ પૂરતો જ નથી, પણ આગામી પેઢીને એક હરિત સંદેશ આપતો છે. સોસાયટીમાં મહિલાઓ માટે સ્પર્ધાઓ, બાળકો માટે ખાસ સાંસ્કૃતિક કાર્યક્રમો તથા વિશેષ પ્રસંગોએ મહાપ્રસાદના કાર્યક્રમો પણ યોજાયા છે. દરેક વયના લોકોના ચહેરા પર ઉત્સાહ અને આનંદ છલકાતો દેખાઈ રહ્યો છે. મલ્હાર સોસાયટીમાં યોજાતા નવરાત્રિ મહોત્સવથી માત્ર એક સોસાયટી જ નહીં, પરંતુ સમગ્ર રાધનપુરમાં ખુશીનો માહોલ ફેલાયો છે. સંસ્કૃતિ, પરંપરા, ભક્તિ અને પર્યાવરણ પ્રત્યેની જવાબદારીનું અનોખું સંગમ બની રહેલા નવરાત્રિ સ્થાનિકોમાં જ નહીં, પરંતુ આસપાસના વિસ્તારોમાં પણ આકર્ષણનું કેન્દ્ર બની ગઈ છે.
બળદેવભાઈ જોશી, રાધનપુર મલ્હાર સોસાયટી. અમારા 50 મકાન છે, પણ અમને એવું લાગતું નથી કે આ કઈ જ્ઞાતિનો, કોણ, ક્યાંથી ક્યાં, બધા એક જ પરિવારની જેમ એટલા બધા હળીમળીને રહીએ છીએ કે એટલી બધી હોંશ થાય છે બધાને સાથે રહેવાની. કોઈ પણ પ્રસંગ કોઈનો નાનો કે મોટો હોય તો પણ અમે બધા સાથે હળીમળીને રહીએ છીએ અને માતાજી આવો ને આવો અમારો પરિવાર જેવો બધાનો સંબંધ સાચવે એવી પ્રાર્થના.
અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.